ચોમાસાએ દસ્તક દેતા mendarda પંથકમાં મગફળીનું આગોતરૂ વાવેતર. મેંદરડાના ખેડૂત પુત્ર પરસોત્તમ ઢેબરિયાના જણાવ્યા અનુસાર આ આધુનિક યુગમાં પણ જૂની પરંપરા મુજબ બળદ અને સાતીનું પૂજન કરી વિધિવત કુમકુમનો ચાંદલો કરીને ગોળ ધાણા ખાઈને આગોતરું વાવેતર કરવામાં આવી રહ્યું છે. આ કામમાં તેમની પત્ની કીર્તિ ઢેબરિયા અને પુત્ર મધુર પણ તેમની સાથે જોતરાઈ જાય છે. અત્યારે ચોમાસું દસ્તક આપી રહ્યું છે ત્યારે જે વિસ્તારમાં પાણીની સગવડ હોય તેવા ખેડૂતો દ્વારા ઓરવણું કરીને આગોતરું વાવેતર કરવામાં આવી રહ્યું છે, જેથી પાહોતરો વરસાદ ઓછો પડે તો પણ ઉત્પાદન સારું થવાની શક્યતા રહે છે. આ વર્ષે ઉનાળા દરમિયાન તડકો અને ગરમી એટલી હદ સુધી પડી હતી કે તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. ખેડૂતો અને લોકો દ્વારા વરસાદ વહેલી તકે આવે અને ખૂબ સારા પ્રમાણમાં વરસે તેવી આશા બાંધીને બેઠા છે. સૂર્યનારાયણના તાપના પ્રકોપથી રાહત મળી શકે તેવી આશા સેવાઈ રહી છે. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.